ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન. તો તેમાં આજે આપણે દેખીશું નારી સશક્તિકરણ વિશે. નારી સશક્તિકરણ તો કે છેલ્લા બે દાયકા દરમિયાન, બે દાયકા, એક દાયકાનો અર્થ અર્થ થાય છે દસ વર્ષ. કેટલા વર્ષ? દસ વર્ષ. તો છેલ્લા બે દાયકા એટલે વીસ વર્ષ થાય. તો કે છેલ્લા વીસ વર્ષ દરમિયાન સરકાર દ્વારા નારી સશક્તિકરણ માટે અનેક આયોજનો અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે. અનેક આયોજનો, અનેક પ્લાનિંગને કાર્યક્રમો, પ્રોગ્રામ કરવામાં આવ્યા છે. અને હાલમાં નારી સશક્તિકરણ માટે કયું છે? સ્ટાર્ટઅપ ઇન્ડિયા. કયું છે? સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને Make in India. Make in India means ભારતમાં જ બધી વસ્તુ બનાવી. સ્ટાર્ટઅપ ઇન્ડિયા મીન્સ કે કંઈક અલગ અલગ વસ્તુઓ વિકાસ વિકસાવી તમારે, બરાબર? અલગ અલગ કંઈ નવો નવો બિઝનેસ, નવા નવા ધંધાઓ તમારે ચાલુ કરવા. ઈસવીસન બે હજાર એકમાં કેન્દ્ર સરકારે મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી હતી અને આ નીતિ મુજબ મહિલાઓને સ્વાવલંબી બનાવવા. સ્વાવલંબી મીન્સ કે પોતાના પગ પર ઊભા થાય તે રીતે. પગ પર ઊભા થાય એટલે એવું નહીં કે નાનપણથી છોકરું પગ પર ઊભું થઈ જાય છે, પણ પગ પર ઊભું થવા મારો મતલબ એવો છે કે કંઈ કામ કરતા થઈને પૈસા કમાય, જાતે પોતાનો ખર્ચ કરી શકે, ગુજરાન કરી શકે, બરાબર? સ્વાવલંબી બનાવવા પશુપાલન, ઉદ્યોગો, અન્ય સાહસો અને અન્ય સાહસો, અન્ય કામકાજ માટે, સાહસોનું કામકાજ બધું આવી જાય, બરાબર છે? આર્થિક મદદ આપવામાં આવે છે. આર્થિક મદદ મીન્સ તેમને પૈસા આપવામાં આવે છે, લોન જોઈતી હોય સસ્તા વ્યાજે લોન પણ આપી દે. ને આ ઉપરાંત સરકારી યોજનાઓ અને જાહેર સંસ્થા પણ મહિલાઓને પગભર થવામાં મદદ કરે છે. મહિલાઓને સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધિત સમસ્યાઓ નિવારવા માટે, સમસ્યાઓ દૂર કરવા માટે મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના કરવામાં આવી છે. કયા કેન્દ્રો? તો કે મહિલા કલ્યાણ કેન્દ્રો. કયા કેન્દ્રો? મહિલા મહિલા કલ્યાણ કેન્દ્રો. આ ભૂલાય ના. મહિલાઓને સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધિત સમસ્યાઓ નિવારવા અથવા દૂર કરવા માટે મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના કરવામાં આવી છે. ગરીબ મહિલાઓ સરળતાથી ન્યાય મેળવી શકે તે માટે દેશમાં નારી અદાલતો સ્થપાઈ છે. હવે વાત કરું તો મહિલા મહિલા હોય અને ગરીબ હોય તો તેની પાસે પૈસા ના હોય, પૈસા ના હોય તેમાં તેને કદાચ શિક્ષણ પણ ના હોય તો તેની મદદ થઈ શકે તે માટે નારી અદાલતની સ્થાપના થઈ છે. હે ને? જુલ્મ થાય ને, જુલ્મ થાય, ગુના થાય મહિલાને સંબંધિત, તો નારી અવાજ ઉઠાવી શકે તે માટે કઈ અદાલત છે? નારી અદાલત. મહિલાઓને જાતીય સતામણી ન થાય, ખોટી રીતે તેમને હેરાન ના કરે, ગંદી રીતે એમને હેરાનગતિ ના થાય, બરાબર છે? કોઈ ખોટી નજરે ના, કોઈ ખોટું અડપલું ના કરે આપણી સાથે, છોકરા છોકરીઓ સાથે, બરાબર? તો કે મહિલાઓને જાતિ સતામણી ન થાય અને તેઓ સ્વતંત્ર રીતે, આઝાદી રીતે નોકરી, વ્યવસાય મીન્સ કોઈ કામ ધંધો છે, કોઈ બિઝનેસ છે કે કામકાજ કરી શકે એ હેતુથી સરકારે કાયદો બનાવીને તેમને સુરક્ષા બક્ષી છે, મીન્સ સુરક્ષા અપાવી છે. તો આટલું વસ્તુ યાદ હોવું જોઈએ. જો ત્રણ ચાર વસ્તુ અગત્યનું છે નારી સશક્તિકરણમાં, બરાબર? તમે કંઈ પણ લખો એની કરતાં કે થોડું વસ્તુમાંથી બે ત્રણ વસ્તુ યાદ કરી લો અને તે મુદ્દામાં તમને એવું લાગે સર મોડે નહીં થતું, થોડા ગપ્પા માર, પણ ગપ્પા પણ રિલેટેડ હોવા જોઈએ અને સંબંધિત હોવા જોઈએ. એવું નહીં કે તમે લખો નારી સશક્તિકરણ કરીને સોંગ લખીને આવતા રહો, બરાબર? ચાલો, શું યાદ રાખવાનું છે કે અલગ અલગ આયોજનો તેમજ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. કયા કયા છે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને make in India, startup India અને મેક ઇન ઇન્ડિયા. પછી ઘણી બધી સરકાર નીતિઓ અમલમાં મૂકી હતી, બરાબર. અને ત્યાર પછી આપણે આગળ દેખીએ તો અલગ અલગ વસ્તુ જેમ કે મહિલા કલ્યાણ કેન્દ્રની રચના તેમજ નારી અદાલતની સ્થાપના પણ થઈ છે. હા, અને જાતીય સતામણી ન થાય તે માટે અને તેઓ સ્વતંત્ર રીતે નોકરી, વ્યવસાય કે કામકાજ કરી શકે એ હેતુથી સરકારે કાયદાઓ પણ બનાવીને તેમને સુરક્ષા અપાવી છે. થશે મોડે તો આટલું છે કંઈક ગૃહમાં? હા, ઇઝી છે એકદમ, બરાબર છે. પછી આપણે આગળ દેખીએ કે ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા, રૂઢિગત મીન્સ પાછળથી ચાલતી આવી હોય તેવી. તો કે ભારતના બંધારણે છ થી ચૌદ વર્ષની ઉંમરના, કેટલા? છ થી ચૌદ વર્ષની ઉંમરના દેશના દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે. આટલું લાન તો યાદ હોવું જ જોઈએ. જો અત્યારે તમારી ઉંમર કેટલી છે? તેર. કેટલી? તેર. કેટલી?
તેર.
તેર. બાર તેર વર્ષની ઉંમર છે ધોરણ સાતમાં અત્યારે તમારી, હે ને? તો અત્યારે વિચારો તેર વર્ષની ઉંમર તો તમે પણ આની અંદર આવી જાઓ. અહીં છે જ ભારતના બંધારણે છ થી ચૌદ વર્ષની ઉંમરના દેશના દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે. એ માટે જ આપણે વાત કરું છું. પ્રાથમિક શાળા છે ને, તમે અત્યારે તેમાં જ અભ્યાસ કરો છો, હે ને? તમને અત્યારે ફ્રીમાં જ થાય છે. મોટા ભાગે લોકો ફ્રીમાં ભણે છે સરકારી, બરાબર છે? કાં તો કોઈ અલગ અલગ યોજનાઓનો નામ લઈ લાભ લઈને પણ ભણે છે. બાકી જે ખાનગી શાળા છે તેમાં લેવાય છે પૈસા, બરાબર ને? વળી આજના સમયમાં છોકરા છોકરીઓને શિક્ષણ પ્રાપ્ત કરવાનો સમાન અધિકાર આપવામાં આવ્યો છે. અને આમ છતાં રૂઢિગત, રૂઢિગત મીન્સ કે જે જૂની જૂની પેલી ચાલી આવતી હોય ને માન્યતા, તો કે તેમના લીધે દેશના કેટલાક વિસ્તારોમાં કન્યાઓને શિક્ષણનો અધિકાર ભોગવવામાં કેટલીક અગવડો વેઠવી પડે છે, બરાબર. વાલીઓ તેમના પ્રાથમિક શિક્ષણ તેમને પ્રાથમિક શિક્ષણ પણ પૂર્ણ કરાવતા નથી. પ્રાથમિક શિક્ષણ મીન્સ આઠમા ધોરણ લગીનું શિક્ષણ પણ પૂરું કરાવતા નથી. સમાજના પ્રવર્તતો આ ભેદભાવ, સમાજમાં દેખાતો આ ભેદભાવ બાળ લગ્ન જેવા કુરિવાજોને પ્રોત્સાહન આપે છે. બાળ લગ્ન મીન્સ કે નાની ઉંમરે જ લગ્ન કરી લે. અત્યારે તમારી ઉંમરે મેરેજ કરાય તમારાથી, હે ને? ચાલો, બાળ લગ્નને બાળ લગ્નને લીધે મુખ્યત્વે કન્યાઓ શિક્ષણમાં પ્રગતિ સાધી શકતી નથી, હે ને? અત્યારે તમે વિચારો તેર ચૌદ વર્ષની ઉંમરે તમારા લગ્ન થઈ જાય, પછી છોકરીની વાત કરું તો ભાઈ શું આગળ જઈને ભણાય તમારાથી? ભણવા જાઓ, ઘરના કામકાજ કરો, અઘરું પડે ને બધું, હે ને? એટલે ઘરના કામકાજ ને બધું કરવાનું આવે તો પેલા તે તમારા સાસુમાં કે ચાલ છોકરી હવે ભણવાનું મૂકી દે, ઘરનું કામકાજ કર, એવું કહે પણ તમને, બરાબર? એટલે તમારી નાની ઉપર જો નાની ઉંમર લગ્ન થાય તો આ વસ્તુ તદ્દન ખોટું થાય, ભણવાનું પૂરું થઈ જાય તમારું. સરકાર દરેક સ્તરે કન્યાઓને મફત શિક્ષણ અને વિશેષ સગવડો આપી રહી છે. જેમ કે હું વાત કરું, કોઈ છોકરી અઢાર વર્ષની પછી અથવા જ્યારે પણ એની કોલેજ ચાલુ થાય, જ્યારે પણ ચાલુ થાય ત્યારે શું કરે છે, આપણે આપણે અહીંથી ભરૂચ જવામાં કે અહીંથી ભરૂચના આશરે પાંત્રીસ કિલોમીટરનો એરિયા, પાંત્રીસ કિલોમીટર જેવો થાય, બરાબર ને? તો તેમાં શું કરે સરકાર કે તમે ખાલી પાસ કરાવી લો, પાસનો એક પણ રૂપિયો નહીં, તમે મફત તમે ભણવા ત્યાં જઈ શકો છો. કોલેજ પણ છોકરીઓને ઘણી મફતમાં, ઘણી સગવડતા સુવિધા, એમ ફી હોય છે અમુકની, બરાબર? તે ખાનગીની અમુક ફી હોય છે, અને જો સારા નંબર લાવો તો સરકારી કોલેજમાં એડમિશન મળી જાય, ફ્રીમાં ભણાય તો એમાં એ લગભગ ફ્રી ભાવે ભણાય. ચાલો, સરકાર દરેક સ્તરે કન્યાને મફત શિક્ષણ અને વિશેષ સગવડો આપી રહી છે. આમ છતાં વાલીઓ પોતાની દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવામાં કચવાટ કરે છે. ઉચ્ચ શિક્ષણ મીન્સ કે જે બારમા ધોરણ પછીનું આવે ને શિક્ષણ, તે. છેલ્લા બે દાયકાથી, મીન્સ છેલ્લા બે વર્ષ, છેલ્લા છેલ્લા વીસ વર્ષથી સરકાર કન્યાઓ પ્રાથમિક શિક્ષણ પૂરું કરે એ માટે સઘન મીન્સ મજબૂત ઘણા પ્રયત્નો કરે છે. અને છતાં આજે કેટલાક સમાજમાં આજે કેટલાક સમાજમાં કન્યાઓને શિક્ષણ આપવા અંગે અનેક પ્રશ્નો સામે આવતા હોય છે અને દીકરીને પોતાના ગામમાંથી બહાર ભણવા મોકલવા વાલીઓ તૈયાર હોતા નથી. એ લોકો એવું કહે, ગામડિયા લોકો એમ ઘણા, સોરી, ગામડિયા શબ્દો સારો શબ્દ છે પણ થોડો બીજી વાત કહું, માફ કરજો, આ શબ્દ થોડો ખોટો છે, એમ ખોટો ના વપરાય, બીજો શબ્દ વપરાય એની જગ્યાએ. જે પેલા જૂના માન્યતા ધરાવતા હોય ને તે લોકો એવું કહે, ખોટા લોકો હોય, એકદમ તદ્દન ખોટા લોકો, એવું કહે કે એ શું ભણવાની છે છોકરી, શું ભણવાની, તો બીજાના ઘરે જઈને રોટલા રળવાની છે ને, હે ને, પારકાના ઘરે જઈને રોટલા રળવાની ને, એવું સાંભળ્યું હશે તમે. પણ તે તદ્દન ખોટું. શું પારકાના ઘરે રોટલા રળીને કંઈ કામવાળું રાખીને કાં તો જાતે કામ કરીને હું ભણી ના શકે? એનું એના છોકરાને ના ભણાવી શકે તો એ ભણી હોય તો આખું ઘર કમ્પ્લીટ ચલાવી શકે છે છોકરી ભણે તો, બરાબર ને? એટલે કે તમને અત્યારે ભણો. ચાલો, નોકરી માટે પણ તેને શહેરમાં મોકલવાને બદલે તેઓ પોતાના વિસ્તારમાં જ નોકરી કરાવવાનું પસંદ કરે છે. મીન્સ કે આ રીતે કે ભારતના શિક્ષણ અને વૃદ્ધિગત માન્યતા. આ સવાલ કદાચ તમારા પરીક્ષામાં નહીં પૂછાય, પણ આ નારી સશક્તિ નારી સશક્તિકરણ છે, નારી સશક્તિકરણવાળો સવાલ તમારા પરીક્ષામાં પૂછાઈ શકે એવો છે, બરાબર? તો આજે આજે તમારે શું કરવાનું છે કે તમારે અહીંથી લઈને અહીંથી લઈને અહીં લગીનું તો ત્રણ વખત લખવાનું છે અને કાલે આવીને મોડે ટેસ્ટ કરવાનો, ટેસ્ટ આપવાનો છે.